ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ શિપયાર્ડ ખાતે ભંગાણ અર્થે દરિયાઈ માર્ગે લાવવામાં આવતા ડેડ વેસલ ડીવી ઇરિકામાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલી કુલ રૂપિયા 4,99,500ના મુદ્દામાલ સાથે બે માણસોને ઝડપી લેતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ગત તારીખ 24/3/2024ના રોજ મુકેશભાઈ શર્મા, રહે સંસ્કાર મંડળ, ભાવનગરવાળાએ અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ દાખલ કરાવી હતી કે ડીવી ઇરિકા નામનું ડેડ કન્ટેનર વેસલ્સ દીવથી ઘોઘાના દરિયાઈ માર્ગે ટગ મારફતે ટોઈંગ કરીને અલંગ યાર્ડ પ્લોટ નંબર 78માં લાવવામાં આવતું હતું. તે દરમિયાન ઘોઘાના દરિયામાં એન્કર પોઈન્ટ ઉપર બોર્ડિંગ કરવા માટે જતા ડેડ વેસલ્સમાંથી દરિયાની અંદર ઇલેક્ટ્રિક કેબલ વાયર, કોપરનો પાઇપ, મેટલના વાલ્વ, ઇલેક્ટ્રિકનો સામાન અને બેરિંગ્સ મળેલ કુલ કિંમત રૂપિયા 40,80,000ની ચોરી કરી થઈ હોવાનું જણાયું હતું. જે બાબતે વિવિધ અધિકારીઓને ની સૂચના અને માર્ગદર્શન મુજબ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આવા પ્રકારની ચોરીના ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલ ચોર ઇસમોની માહિતી મેળવવાની, અગાઉ પકડાયેલ ચોર ઇસમોની ચોરી સમયે હાજરીની ચકાસણી કરવાની, અગાઉ આવા પ્રકારની ચોરીમાં મળેલ મુદ્દામાલ ખરીદનાર ઇસમોની માહિતી મેળવી આ પ્રકારનો ચોરીનો મુદ્દામાલ હાલમાં કોણ કોણ ખરીદી કરી શકે વગેરે મુજબની મુદ્દાઓની ખાતરી કરી આ વણ શોધાયેલ ગુનો શોધી કાઢવા માટેની નેમ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, કર્મચારીઓ તપાસમાં જોડાયા હતા. આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ મારફતે અગાઉ પણ આ શિપ માલિકના ડેડ વેસલમાંથી ચોરીમાં પકડાયેલ ગયેલ ઇસમોએ જ આ ચોરીને અંજામ આપેલ હોવાની ફળદાયી હકીકત માહિતી મળી હતી. જેથી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા અગાઉ ચોરીમાં પકડાયેલ ઇસમોની શોધખોળ ચાલુ કરી તેઓને પકડી લાવી પૂછપરછ શરૂ કરી હતી. આ ચોરીમાં સંડોવાયેલ આરોપીઓ હાજર મળી આવતા તેઓની સઘન અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરવામાં આવતા, જેમાં બંને બે ઇસમો ભાંગી પડેલ અને તેઓએ તેના ટોળકીના સરદાર તથા ટોળકીના સભ્યો સાથે મળીને ડેડ વેસલમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી. સાથે સાથે આ ચોરીમાં મળેલ મુદ્દામાલ દરિયાની વચ્ચે સંતાડી રાખેલ હોવાથી તેઓને સાથે રાખીને આ ગુનામાં મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો વિક્રમ હરજીભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 33 અને રહે નિષ્કલંક રોડ, પ્લાન્ટ સ્ટેશન રોડ પાસે, કોળિયાક, તાલુકો જિલ્લો ભાવનગર. તેમજ જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ મેર, ઉંમર વર્ષ 20, રહે હાથબ, તાલુકો જિલ્લો ભાવનગર, હાલ વાઘેલા મંડપવાળા ખાંચામાં, સુભાષનગર, ભાવનગર. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ ઇલેક્ટ્રિક કેબલ વજન 1100 કિલો, જેની કિંમત રૂપિયા 4,99,500. તેમજ આ કામગીરીમાં એએસપી અંશુલ જૈન સાહેબ, police inspector K H Patel, AR Vala, police sub inspector PB Jebaliya, VV Dhrangu, MJ Qureshi તથા સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, અશોકભાઈ ડાભી, મહેન્દ્રભાઈ ચૌહાણ, ભદ્રેશભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ સરવૈયા, લખધીરસિંહ ગોહિલ, તરુણભાઈ નાંદવા, જગદીશભાઈ રઘુભાઈ, હસમુખભાઈ પરમાર, અરવિંદભાઈ બારૈયા તથા એલસીબી, એસઓજીના અન્ય સ્ટાફના માણસો પણ જોડાયા હતા અને આ કેસનો ભેદ ઉકેલ્યો હતો.